બોલ મામા દેવની જય.
બોલો શ્રી મામા
દેવ કી જય.
અંદર આહુતિ આપવા માટે અગ્નિને પ્રજ્વાલ્ય કરી અને તમે પ્રમુખ અને તમે આગળ છો અને અમે તમારા બાળક છીએ, એટલે જલ્દી અગ્નિ આવી અને અગ્નિ ભગવાનની પ્રસ્થાપના. કુંડની અંદર કંઠ બનાવેલો છે, એ કંઠની ઉપર પધરાવવાનું, બરોબર? ઓમ માની હવે કુંડની અંદર નાભી છે, નાભીની અંદર એટલે કુંડની અંદર જ પધરાવવાના. ઓમ મહા
રીમ રીમ ત્રિવાલમ આલોટ્ય. ડાબા હાથમાં ડીશ લેજો, જમણા હાથના કુંડમાં છાંટવાનું.
જય માતાજી, જય મામાદેવ. હું છું આપનો જેમ્સ ભુવાજી અને આપણા હિન્દુ ધર્મના શાસ્ત્ર મુજબ આપણી અષાઢી બીજનું બહુ મોટું મહત્ત્વ છે. તો આ બીજની ઉજવણી અમે લઘુરુદ્ર યજ્ઞ કરીને અને જમણવાર કરીને કરેલી છે. તો આજે અમારે ત્યાં જોગર્સ પાર્ક મામાદેવ મંદિરે સવારથી લઘુરુદ્ર યજ્ઞનું આયોજન છે, બપોરે મહાપ્રસાદનું આયોજન છે અને તેમજ રાત્રે ભજન કીર્તનનું આયોજન છે. આવી રીતે અવનવી આપણા હિન્દુ સંસ્કૃતિની તમામે તમામ તહેવારોની ઉજવણી જોગર્સ પાર્ક મામાદેવ ધામ કરતું આવ્યું છે અને કરતું આવશે. અમારો એક જ પ્રયત્ન છે કે બાળકોનું બટુક ભોજન થાય અને બીજા સેવાકીય પ્રવૃત્તિ થાય, સમાજ આગળ વધે. જય માતાજી, જય મામાદેવ.